જય દ્વારકાધીશ, welcome to my YouTube channel Deeya cook's creation. આજે આપણે બનાવીશું એકદમ નવી રીતે અને બહુ જ ક્રિસ્પી એવી ચોખાના લોટમાંથી ચિપ્સ. બાળકોના નાસ્તા માટે અને ચા માટે બહુ જ સરસ એવો ઓપ્શન છે. તેની માટે મેં અહીંયા સૌથી પહેલાં મેઝરમેન્ટના માપ પ્રમાણે એક કપ જેટલો ચોખાનો લોટ લીધેલો છે, જે નોર્મલી ઝીણો લોટ હોય છે તે લીધેલો છે. અને આ ઝીણો લોટ ઇઝીલી અવેલેબલ હોય છે, બધા સ્ટોરની અંદર અવેલેબલ હોય છે. અને અહીંયા મેં સૌથી પહેલાં કઢાઈ ગરમ કરવા મૂકી દીધી છે. કઢાઈ ગરમ થઈ જાય ત્યારબાદ એક કપ ચોખાની સામે એક કપ જેટલા પાણીનો ઉપયોગ કરીશું. હવે પાણીને આપણે કઢાઈની અંદર એડ કરી દઈશું અને પાણીને આપણે સારી રીતે ગરમ થવા દઈશું. હવે તેની અંદર ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને મોણ માટે બે મોટી ચમચી જેટલું ઘી એડ કરી દઈશું. તમે મોણની મોણમાં ઘીની જગ્યાએ તેલનો પણ ઉપયોગ કરી શકો છો. હવે તેને બરાબર સારી રીતે મિક્સ કરી લઈશું અને તેને સારી રીતે ઉકળવા દઈશું. અહીંયા થોડીક વાર પછી તમે જોઈ શકો છો પાણી આપણું સારી રીતે ઉકળી ગયું છે. હવે તેની અંદર ચોખાનો લોટ થોડો થોડો એડ કરતા જઈને આપણે તેને સારી રીતે મિક્સ કરી લઈશું. જેમ આપણે ચોખાનું ખીચું બનાવતા હોય તે રીતે આપણે તેને વેલણની મદદથી મિક્સ કરી લઈશું, જેથી કરીને તેની અંદર કોઈ જ પ્રકારના લમ્પ્સ કે ગાંઠા ન રહી જાય અને તે એકદમ લમ્પ્સ ફ્રી તૈયાર થશે. તમે જોઈ શકો છો આ રીતે તેને સારી રીતે મિક્સ કરતા જઈને હલાવી લઈશું અને આ રીતે મિક્સર બની જાય ત્યારબાદ તેને આપણે ઢાંકીને થોડીક વાર માટે બફવા દઈશું, જેથી કરીને લોટ આપણો બાફાઈ જાય. હવે તમે જોઈ શકો છો આપણો લોટ સારી રીતે બફાઈને તૈયાર થઈ ગયો છે અને હવે તેને આ રીતે થોડીક વાર માટે આપણે મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો અહીંયા મેં એક મિક્સર બાઉલ લીધું છે. હવે મિક્સર બાઉલની અંદર જે આપણે બાફેલો લોટ બનાવ્યો છે તે લોટને એડ કરી દઈશું. લોટ આપણો આ રીતે એડ થઈ જાય ત્યારબાદ આપણે લોટને ગરમ ગરમ જ મિક્સ કરી લઈશું. તેની અંદર અડધી ચમચી જેટલા કાળા તલ, એક ચમચી જેટલા ચીલી ફ્લેક્સ, એક મોટી ચમચી જેટલા સફેદ તલ અને હાફ ટેબલ સ્પૂન જેટલું જીરું એડ કરી તેને બરાબર સારી રીતે હાથ પર તેલ લગાવીને તેને ગરમ ગરમ જ મસળી લઈશું, જેથી કરીને તેની અંદર સારું એક બાઇન્ડિંગ આવી જશે અને તે સારી રીતે મિક્સ થઈ જશે. જો બેટર ઠંડુ થઈ જશે તો તે સારી રીતે મિક્સ નહીં થાય અને તે આ રીતે છૂટું છવાયું જ રહેશે, તે જેથી કરીને તે આ રીતે ગરમ ગરમ જ મિક્સ કરી લઈશું. અહીંયા તમે જોઈ શકો છો મેં આ રીતે લોટ બાંધીને તૈયાર કરી લીધો છે. આ લોટ બાંધવામાં મેં પાણીનો ઉપયોગ નથી કર્યો, પણ જો તમને આ રીતે છૂટું છવાયું લાગે તો તમે તેની અંદર બેથી ત્રણ મોટી ચમચી જેટલું પાણી એડ કરીને તેને સારી રીતે આ રીતે જોઈન્ટ કરી શકો છો. અને આ મેં અહીંયા એકદમ સેમી સોફ્ટ એવો લોટ બાંધી લીધો છે, વધારે પડતો કઠણ લોટ ન હોવો જોઈએ. હવે તેની અંદરથી આ રીતે નાની મીડિયમ સાઇઝનું લોયું લઈ લઈશું અને તેને આ રીતે ગોળ લોયું કરી લઈશું. તમે જોઈ શકો છો ને હવે તેને હથેળીથી દબાવીને એટલે કે પ્રેસ કરીને તેની ચિપ્સ કરી લઈશું. આ રીતે તેની ચિપ્સ કરવાથી તેનો સ્વાદ પણ બહુ જ સરસ આવે છે અને એકદમ ક્રિસ્પી હવે તૈયાર થશે. હવે તેને કાંટા ચમચીની મદદથી કાણા કરી દઈશું, જેથી કરીને તે ફ્રાય કરતી વખતે ફૂલી ન જાય. હવે સેમ પ્રોસેસથી બીજું પણ નાની સાઇઝનું લોયું લઈને તેને પણ આપણે આ રીતે ગોળ કરતા જઈને સારી રીતે ચિપ્સ બનાવી લઈશું. બાળકોને આ રીતે ચિપ્સ બહુ જ ભાવે છે.
જો તમે બાળકો માટે ન બનાવતા હોય તો તમે તેની અંદર લીલા મરચાંની પેસ્ટ પણ એડ કરી શકો છો, પરંતુ મેં બાળકો માટે બનાવી છે જેથી કરીને મેં તેને મોડા જ બનાવેલા છે. અને હવે તેની અંદર ફરી ચિપ્સ બની જાય ત્યારબાદ તેને કાંટા ચમચીની મદદથી કાણા કરી લઈશું, જેથી કરીને ચિપ્સ આપણી ફૂલી ન જાય. હવે મેં ચિપ્સને ફ્રાય કરવા માટે તેલ પણ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ ગરમ થાય ત્યાર સુધીમાં મેં અહીંયા બધી જ ચિપ્સને સારી રીતે બનાવીને તૈયાર કરી લીધી છે, તમે જોઈ શકો છો. અને હવે ચિપ્સ ફ્રાય કરવા જેટલું આપણું તેલ પણ સારું એવું ગરમ થઈ ગયું છે. હવે તેની અંદર એક એક કરતાં જઈને ચિપ્સને એડ કરી દઈશું. ચિપ્સ એડ કરતી વખતે તમે જોઈ શકો છો તેલ આપણું બરાબર પરફેક્ટ રીતે ગરમ થઈ ગયું છે. અને આ રીતે ચિપ્સને વધારે પડતી એકસાથે એડ ન કરવી, તેને ફ્રાય થવાની સ્પેસ મળે તેટલી જ ચિપ્સને એડ કરીશું. અને ચિપ્સ આ રીતે ઉપર આવી જાય ત્યારબાદ જ તેને આપણે પલટાવીશું, જેથી કરીને તે તૂટી ન જાય અને તે સારી રીતે એકદમ ક્રિસ્પી ગોલ્ડન બ્રાઉન ફ્રાય થઈ જશે. તમે જોઈ શકો છો આ રીતે તેને થોડીક થોડીક વારે પલટાવતા જઈને સારી રીતે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાર સુધી તેને ફ્રાય કરી લઈશું. અને અહીંયા લગભગ ત્રણથી ચાર મિનિટમાં તમે જોઈ શકો છો આપણી ચિપ્સ સારી એવી ગોલ્ડન બ્રાઉન અને એકદમ ક્રિસ્પી એવી તૈયાર થઈ ગઈ છે. સેમ પ્રોસેસથી બીજી પણ ચિપ્સને ગરમ તેલની અંદર એડ કરી દઈશું અને તેને પણ આપણે સારી રીતે ફ્રાય કરી લઈશું. ગોલ્ડન બ્રાઉન થાય ત્યાર સુધી તેને ફ્રાય કરી લઈશું. પણ હા, નમકીનને ફ્રાય કરતી વખતે ખાસ ધ્યાન રાખવું કે ઉપર આવે ત્યારબાદ જ તેને પલટાવીશું, જેથી કરીને કોઈ પણ નમકીન હોય તે તૂટી ન જાય અને તે એકદમ ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી સારું એવું તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો આ રીતે પલટાવતા જઈને સારી રીતે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાર સુધી તેને ફ્રાય કરી લઈશું. લગભગ ત્રણથી ચાર મિનિટમાં આપણું બીજું પણ નમકીન સારું એવું ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન એવું ફ્રાય થઈને તૈયાર થઈ ગયું છે. અને અહીંયા મેં બધી જ ચિપ્સને સારી રીતે ફ્રાય કરીને તૈયાર કરી લીધી છે. તમને તમે જોઈ શકો છો. તમને હું આ રીતે તોડીને બતાવું તો તમે જોઈ શકો છો એકદમ ક્રિસ્પી એવી અને એકદમ નવી રીતે ચોખાની ચિપ્સ બનીને તૈયાર થઈ ગઈ છે. તેને આપણે સર્વિંગ પ્લેટની અંદર સર્વ કરી દઈશું. સર્વ કરતી વખતે તમે જોઈ શકો છો એકદમ નવી રીતે ચોખાની ચિપ્સ ઝટપટ અને બહુ જ સસ્તી બનીને તૈયાર થઈ ગઈ છે. બાળકોના નાસ્તા માટે અને ચા સાથે પણ બહુ જ મજા આવે તેવી ચિપ્સ આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. અને અહીંયા આપણી સર્વિંગ પ્લેટ પણ સર્વ થઈને તૈયાર થઈ ગઈ છે. જોતાની સાથે જ મોંમાં પાણી આવી જાય તેવી ચિપ્સ બની ગઈ છે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. કમેન્ટ બોક્સમાં મને જરૂર જણાવજો કેવી લાગી મારી આ રેસીપી. અને હા, મારી ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન જરૂર દબાવજો. જો તમે મારી ચેનલને ફેસબુક પેજ પરથી જોતા હોય તો મારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો, જેથી કરીને મારી અવનવી રેસીપી તમને સૌથી પહેલાં જોવા મળે. મળીએ કોઈ નવી રેસીપી સાથે, ત્યાર સુધી બધાને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. અને હા, મારી ચેનલની બીજી પણ રેસીપી તમને અહીંયા સ્ક્રીન પર જોવા મળતી હશે, તેને ક્લિક કરીને તમે બીજી પણ રેસીપી જોઈ શકો છો.